આદિપુર ખાતે આવેલી વિનય ટોકીઝમાં રાપર પંથકની સત્ય ઘટના પર આધારિત અને જીવદયાનો સંદેશ આપતી ફિલ્મ જીવ સંતો, મહંતો, ગૌપ્રેમીઓ અને શાળાની દીકરીઓએ નિહાળી હતી. ડાયરેક્ટર ધર્મેન્દ્ર ગોહિલ અને પ્રોડ્યુસર વિજય કાપડીની આ ફિલ્મમાં આહિર સમાજની દીકરી શ્રદ્ધા ડાંગરે અભિનયના ઓજસ પાથર્યા છે. આ પ્રસંગે અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ, આદિપુર રામકૃષ્ણ મઠના મંત્રેશ્વરનાથજી મહારાજ સહિતના સંતોએ હાજરી આપી હતી. સંતોએ જણાવ્યું હતું કે આ ફિલ્મ માત્ર મનોરંજન નહીં, પરંતુ ગૌ સેવા અને જીવદયા જેવા સંસ્કારો જગાડવાનું માધ્યમ છે. આદિપુર સરકારી કન્યા શાળાની 115 જેટલી વિદ્યાર્થીનીઓએ પણ આ ફિલ્મ નિહાળી હતી.
જય ગૌ માતા, જય ગોપાલ, સૌને રાધે રાધે, ભારત માતા કી જય. આજ રોજ જીવ પિક્ચર એટલે કે જીવ ગુજરાતી ફિલ્મ, જે આપણા જેને કહી શકાય કે કચ્છનો ગૌરવવંત એવા વેલજી બાપા, જે જીવદયાનું કાર્ય પાંજરાપોળ ગૌશાળા રાપર મધ્યે જન્મથી કરીને અંત સુધી જે જીવોનું કાર્ય કર્યું. જીવ એટલે માત્ર જીવ, એટલે માત્ર ગૌ માતાને, ઘેટા હોય, બકરા હોય, ઊંટ હોય, ભેંસો હોય, આવા અનેક જીવ પ્રત્યે દયાનું કાર્ય કર્યું એવા વેલજીભાઈ. વેલજીભાઈ વિશે જ્યારે ગુજરાતી એક સરસ મજાનું પિક્ચર બન્યું છે, ત્યારે આજે સમગ્ર કચ્છવાસીઓ એટલે ગાંધીધામ હોય, અંજાર હોય, ભુજ હોય, એને ગૌ પ્રેમી અથવા તો જીવ પ્રેમી હવે કહી શકીએ આપણે. સમગ્ર કામધેનુની જે ટીમ છે, કામધેનુ ગૌશાળા ગાંધીધામ, આદિપુર, અંજાર, એની સાથે ગૌ પ્રેમી એવા સમગ્ર ગૌ સેવાની જે જીવ પ્રેમી જે ટીમ છે એ આજે આદિપુર મધ્યે જ્યારે વિનય ટોકીઝ છે ત્યાં બધા સમગ્ર સાથે મળી અને ખાસ કરી અને નાના નાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ, કેમ કે જે કામધેનુ અને અનેક સંસ્થાઓમાં કામ કરતા હોય એ તો જીવ પ્રત્યે સંવેદના હોય એ સમજતા હોય, પણ જ્યારે નાના નાના બાળકોને આ તરફ વાળે છે ત્યારે એને કંઈક ને કંઈક જીવનમાં શીખવા મળતું હોય છે. અને આ શીખવા મળશે તો આ પિક્ચર દ્વારા કે આપણે જીવ પ્રત્યેને કઈ રીતે સંવેદના દાખવી શકીએ, જીવને કઈ રીતે બચાવી શકીએ. અને આપણને વડીલોએ, વૃદ્ધોએ જે વેલજી બાપાએ ખાસ કરીને જે કાર્ય કર્યું છે એમાંથી આપણે ઘણી બધી પ્રેરણા લઈ અને આવનાર આપણું જે બાળકો ભવિષ્ય, નાના મોટા બાળકો કઈ રીતે એમાં સંવેદના દાખવે. અને જ્યારથી શરૂઆત થઈ છે 12 તારીખથી પિક્ચરની, ત્યારથી ઘણા બધા એવા સંકેતો મળી રહ્યા છે. નાના નાના બાળકો પોતાના વડીલો પ્રત્યે પોતાના ઘરમાં ઘણું બધું પરિવર્તન આવી રહ્યું છે. એટલે કદાચ અમે સૌ સાથે મળી વિચાર્યું કે કદાચ આવા 500 1000 માણસો આપણે પિક્ચર જોઈએ, એમાંથી નાના બાળકોને કદાચ 5થી 15 બાળકોમાં જો પરિવર્તન આવે તો આ પિક્ચરનો આપણે સફળતાપૂર્વક ગણી શકીએ. તો આજે સૌ સાથે મળી ગૌ ભક્તો, ગૌ પ્રેમીઓ, સમગ્ર જીવ પ્રેમીઓ આજે વિનયપુર આદિપુરમાં આ ટોકીઝમાં પિક્ચર નિહાળ્યું છે. અને હું આપના ચેનલના માધ્યમથી સૌ દેશવાસીઓને, સૌ ભક્તોને, સૌ જીવદયાઓને ખાસ વિનંતી કરું છું કે આપ તો પિક્ચર જોશો જ, પણ આપના આસપાસના જે કંઈ લોકો હોય, જે કોઈ આપણા સનાતનીઓ હોય, એને પિક્ચરના સુધી લઈ આવવા માટે એની ખાસ પ્રેરણા આપશો. અને ઘણી બધી સંસ્થાઓ એવું પણ કર્યું છે, આપ પણ કરી શકો છો, 50% ડિસ્કાઉન્ટ સાથેનું, એટલે 50 રૂપિયામાં પણ આ પિક્ચર અંજાર હોય, ભુજ હોય, ગાંધીધામ હોય અને મુંબઈ, આદે આદે સ્થળોમાં આ પિક્ચરનું શરૂઆત થઈ ચૂકી છે. તો આપ આવો, આપણા પરિવારને, આપણા પડોશીઓને, સૌને લાવી અને આ પિક્ચરનું દર્શન કરાવો અને પિક્ચર બતાવી અને કંઈક ને કંઈક નવું પ્રેરણા લઈને આગળ વધે એ અભ્યર્થના. જય ગો માતા, જય ગોપાલ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, રાધે રાધે.
રાધે રાધે, ગૌ માતા જય, જય સિયારામ, જય ગૌ માતા. આજ વિનય ટોકીઝમાં કામધેનુ ગૌશાળાના ઉપક્રમે જીવદયા પ્રેમી દીપકભાઈ આપણા જે છે, મનોજભાઈ, બધાના પ્રયત્નોથી અને બાળકોને પણ આ પિક્ચર બતાવવામાં આવ્યું છે. તો પિક્ચર બહુ સુંદર છે અને આપણા બાળકોને જે સંદેશ આપવાનો છે આપણી સનાતન સંસ્કૃતિ પ્રત્યે, ગૌમાતા પ્રત્યે, જીવો પ્રત્યે જે પ્રેમ ભાવ અને આજે દર્શાવવાનું છે, તો હું બધા આપણા વાલીઓને વિનંતી કરું ખાસ કે પોતાના બાળકને અને પોતે જો સક્ષમ હોય તો બીજાઓને પણ દરેક શાળાઓમાં બાળકોને આ જો 50%માં જેમ મહારાજે કીધું એમ બધાને પિક્ચર બતાવો અને આપણી સનાતન સંસ્કૃતિ, ગૌ માતા અને જીવદયાનું રક્ષણ કરો. આપણી બધાનું કલ્યાણ થાય ભાવના સાથે.